રાધનપુરમાં ઇન્ડિયન રેડક્રોસના સૌજન્યથી પાણીની પરબનું ઉદ્ઘાટન. રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ડીવાયએસપી ચૌધરી અને એસપી નાઈના હસ્તે શ્રીરામ સેવા સમિતિના સૌજન્યથી પાણીના પરબનું ઉદ્ઘાટન. હાલ પાટણ જિલ્લામાં ગરમીનો પારો ઉંચકાયો છે અને મહત્તમ તાપમાન પણ 38થી લઈ અને 42 ડિગ્રીએ પહોંચ્યું છે. ત્યારે રાધનપુર ખાતે ઉનાળાને ધ્યાને રાખી અને ભારે કાળઝાળ ગરમીના પ્રકોપથી બચવા શ્રીરામ સેવા સમિતિ અને Indian red cross society group દ્વારા રાધનપુરના ગાંધી ચોક વિસ્તારમાં પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
એ એક આનંદની વાત છે કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ ગાંધી ચોકમાં રેડ ક્રોસ સોસાયટી દ્વારા અને અજય પટેલની પ્રેરણાથી અહીંયા ડૉક્ટર નવીનભાઈ અને બીજા અન્ય રોટરી ક્લબના સભ્યો, ડૉક્ટરોએ સાથે મળીને, કાંતિભાઈથી માંડીને બધાએ એક આ ઉનાળાની ગરમીમાં એ વિસામો ઠંડુ પાણી મળી રહે અને અહીંયા વસ્તીની અવરજવર વધારે હોય છે અને આ એક વિસામા તરીકે અહીંયા ઠંડુ પાણી પીવે અને લોકોને રાહત મળે ઉનાળાની સિઝનમાં, એવું ખૂબ જ આ સરાહનીય કામ કર્યું છે. એ બદલ હું રોટરી ક્લબ અને રેડ ક્રોસ સોસાયટી અને અજય પટેલ અને ડૉક્ટર નવીનભાઈ અને એમના જે સભ્યો છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે લોકોને પણ અહીંયા વિસામા તરીકે એક ખૂબ આનંદની વાત છે, એટલે ખૂબ સરસ. જય જય શ્રી રામ, જય શ્રી રામ.
ડોક્ટર નવનીતભાઈ સહિતના રેડ ક્રોસ સોસાયટી કાર્યકરો, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ અને સેવાકીય પ્રવૃત્તિમાં સાથે જોડાયેલ કાર્યકરો દ્વારા ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે અને રાધનપુરમાં ઠેર ઠેર જગ્યાએ જાહેર જગ્યાએ પાણીની પરબ મૂકવામાં આવતા શહેરીજનોમાં કાળઝાળ ગરમી વચ્ચે ઠંડુ પાણી મળતા અને બેસવા માટે વિસામો મળતા લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા જતા લોકોને તેમજ રાધનપુર શહેરજનો પીવાનું ચોખ્ખું પાણી અને ઠંડુ પાણી મળી રહે, લોકોને ઉનાળાની સિઝન દરમિયાન રાહત મળી રહે તેવા ઉમદા કાર્ય ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સહિત શ્રી રામ સેવા સમિતિ દ્વારા શહેરના જાહેર જગ્યાઓ પર પાણીની પરબ મુકાઈ છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો
ભાઈ પટેલની પ્રેરણાથી અને રાધનપુર શાખાના સહયોગથી આજ રોજ અને 2 મહિના માટે આપણે જલસેવા ચાલુ કરેલ છે. ડૉક્ટર નવીનભાઈ ઠક્કર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદે હું છું અને છેલ્લા 20 વર્ષથી આપણી આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુરમાં કાર્યરત છે. ટૂંક જ સમયમાં અજયભાઈ પટેલના સહયોગથી અને નવીનભાઈના પ્રયત્નોથી 1.5 કરોડના ખર્ચે 3 કે 4 મહિનામાં જ નવી બ્લડ બેંક ચાલુ થવા થઈ રહી છે. એ આપણા ગામ માટે ખૂબ આનંદની વાત છે અને નવીનભાઈએ આ જે પ્રયત્નો કર્યા છે એ બદલ એ સરાહનીય કાર્ય છે. એમને આપણે જોરદાર એકવાર તાલીઓથી વધાવીએ અને આપણી બ્લડ બેંક જલ્દીથી મંજૂર થાય એવી અપેક્ષા સાથે મારી વાતને પૂર્ણ કરું છું. જય શ્રી રામ, જય હિન્દ.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.